તો Ahmedabad થી આપણા સંવાદદાતા મિહિર પણ જોડાઈ ગયા છે. મિહિર, Ahmedabad માં કેવા પ્રકારે ઉજવણીનો માહોલ, કેમ કે વિજયાદશમીનું પર્વ છે, રાવણ દહનની કેવા પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે?
બિલકુલ મયુરી, જે પ્રમાણે આજે વિજયાદશમીનો તહેવાર અને Ahmedabad માં વિવિધ જગ્યાએ આજે આ તહેવારને લઈને રાવણ દહન જે પરંપરાગત થતું હોય છે તે ઘણી જગ્યાએ રાવણ દહન કરવામાં આવશે. ત્યારે મહત્વનું છે કે હાલમાં આપણે જે ભાડજ ખાતે રાધાકૃષ્ણ મંદિર છે ત્યાં આપણે પહોંચ્યા છીએ. મારી પાછળ જે આપ દ્રશ્યો જોતા હશો, ખૂબ જ ઊંચા અને મોટા અત્યારે આ રાવણ દહનનું જે પૂતળું છે તે બનાવવામાં આવ્યું છે. આપ અત્યારે જોશો રાવણ દહનમાં તો એક રાવણનું પૂતળું અને એની સાથે જે અસુરો હોય છે તે બે બાજુ તેના પણ પૂતળા છે જે મૂકવામાં આવ્યા છે. અસત્ય પર સત્યની જીત જે કહેવામાં આવે, જે પરંપરાગત શ્રી રામે જે રાવણને માર્યો હતો અને ત્યારથી હજી સુધી દશેરાના દિવસે લોકો છે તે ઉત્સાહભેર આ તહેવાર છે તે મનાવતા હોય છે અને સાથે જ તે એક મેસેજ પાસ ઓન કરતા હોય છે કે અસત્ય પર સત્યની જીત છે તે આખરે મળી જ જાય છે. તેમાં ગમે તેટલા દિવસો છે જતા હોય, પરંતુ આખરે જે જીત છે તે મળતી હોય છે અને તેને જ લઈને આ સમગ્ર વિશ્વમાં જ્યાં પણ આ ધર્મના લોકો રહેતા હોય તો તમામ જગ્યા પર આ મેસેજ છે તે પાસ ઓન થતા હોય છે. આપણી સાથે અત્યારે મંદિરના મહારાજ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કઈ રીતે આ સમગ્ર તૈયારીઓ છે જે થતી હોય છે અને અત્યારે હાલમાં આજે કઈ રીતનું આયોજન છે. રાધેકૃષ્ણ મહારાજ, આપણે અત્યારે હાલમાં રાવણ દહનનું આજે કાર્યક્રમ છે, કઈ રીતના આ સમગ્ર આયોજન રહેશે અને કેટલા વાગ્યાથી આ શરૂઆત થશે?
જી, સંપૂર્ણ Ahmedabad વાસીઓ માટે એક બહુ જ મોટો ઉત્સવ છે અને હરે કૃષ્ણ મંદિર ભાડજ Ahmedabad માં પણ સવારથી જ વિભિન્ન પ્રકારના કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા છે, જ્યાં ભગવાનને સૌ પ્રથમ વિશેષ શણગારથી ભગવાનને સુસજ્જિત કરવામાં આવ્યા છે અને મંદિર પરિસરને વિભિન્ન પ્રકારના પુષ્પોથી સુસજ્જિત કરવામાં આવ્યું છે. અને અત્યારે સાંજ પડતા ભગવાનને રથ ઉપર વિરાજમાન કરીને મંદિર પરિસરમાં વિહાર કરાવવામાં આવશે અને અહીંયા ઉત્સવ મંચ પર એમના માટે વિશેષ રૂપથી એક રામલીલા નૃત્ય નાટિકાની પેશગી કરાવવામાં આવશે. અને તે પશ્ચાત આપણે જે અત્યારે રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના સાહીઠ ફૂટ જેવા મોટા પૂતળાનો જે જોઈ રહ્યા છે એનું દહન કરવામાં આવશે અને તે પછી છેવટે મહાઆરતીથી કાર્યક્રમ સમાપ્ત થશે.
અંદર કઈ રીતનું શું ભરેલું હોય છે, જ્વલનશીલ પદાર્થ હોય છે, શું હોય છે? એટલે જ્યારે એને મારવામાં આવશે જે પણ કોઈ વસ્તુ તો કઈ રીતે એ થશે, એમ બ્લાસ્ટ થશે?
સંપૂર્ણ રીતે જેમ દર વર્ષે આપણે કરીએ છીએ એ રીતની જ વ્યવસ્થા છે. રાવણની અંદર વિભિન્ન પ્રકારના આતિશબાજીઓની વ્યવસ્થા કરવામાં આવી છે અને એને અહીંયા આતિશબાજીના વડે એને અત્યારે આપણે સળગાવવામાં આવશે.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે વાત કરવામાં આવી કે અંદર આતિશબાજીના જે મુદ્દામાલ જે સામાન હોય છે તે અંદર હોય છે અને તેને સળગાવવામાં આવતું હોય છે. સાહીઠ ફૂટ જેટલી આ જે પૂતળું છે તે અત્યારે કરવામાં આવ્યું છે અને સાંજના સમયે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો અને ત્યારબાદ આ રાવણ દહન છે જેનો કાર્યક્રમ છે જે કરવામાં આવશે અને આજુબાજુ મેઘનાથ અને કુંભકર્ણ છે તેને પણ અત્યારે મૂકવામાં આવે છે. મયુરી.
બિલકુલ, આભાર મિહિર સમગ્ર માહિતી આપવા બદલ.